Ahmedabad-હેલ્પ્સ ફાઉન્ડેશન દ્વારા વિરમગામ તાલુકાના નાની કુમાદ અને કાલિયાણા ગામના પ્રાથમિક શાળાના બાળકોને સ્વેટર વિતરણ કરવામાં આવ્યું. આજરોજ હેલ્પ્સ ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા વિરમગામ તાલુકાના નાની કુમાદ અને કાલિયાણા પ્રાથમિક શાળાના કુલ બસો પાંત્રીસ બાળકોને સ્વેટર અને વિદ્યાર્થીનીઓ માટે સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હેલ્પ્સ ફાઉન્ડેશનના ડૉક્ટર ધીરેન્દ્રભાઈ પટેલ, ડૉક્ટર કાજલબેન પટેલ, હંસાબેન પરમાર તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વિરમગામ કુમાર શાળા નંબર એકના આચાર્ય પે સેન્ટરના દીપકભાઈ પરમારના સતત પ્રયાસોથી વિરમગામ તાલુકાની વિવિધ પ્રાથમિક શાળાના જરૂરિયાતમંદ બાળકોને સ્ટેશનરી, સ્વેટર, ગણવેશ, મીઠાઈ સહિતની વસ્તુઓ હેલ્પ્સ ફાઉન્ડેશન અને અન્ય સંસ્થાઓ દ્વારા દર વર્ષની દરમિયાન પહોંચાડવામાં આવી રહી છે. જેથી વિરમગામ તાલુકાની વિવિધ શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વધુમાં વધુ શાળામાં હાજરી આપતા પ્રેરાય તે માટે ટીપીઓ વિરમગામ મહેશભાઈ પરમારનું સતત માર્ગદર્શન અને પ્રેરણા મળી રહે છે.
એટલે તમે બોર્ડ જો પૈસા બે આપણે મોબાઈલમાં લઈ લેવાનું.